હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો અમે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે કાઠિયાવાડી સ્ટાઇલમાં દહીં તિખારી. તો ચાલો તમને રેસીપી દેખાડું. તો મિત્રો, આપણે કેરી લઈ લીધી છે. કેરીની આપણે ઝીણી કટકી કરી લેવું. કેરીનો આપણે સંભારામાં ઉપયોગ કરવાનો છે. મસાલાવાળી એકદમ કેરીની કટકી બનાવશું આપણે. તો મિત્રો, આપણે કેરીની કટકી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં નાખશું થોડુંક તેલ. હવે આપણે એમાં નાખશું તૈયાર મસાલો લીધેલો છે આપણે માર્કેટમાંથી. હવે આપણે આને મિક્સ કરી લેવું. તો મિત્રો, આપણે પાટીઓ લઈ લઈશું. પાટિયામાં આપણે થોડુંક તેલ લઈ લઈશું. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે નાખી દઈશું આખું જીરું. આપણે લઈ લેવું લસણની કળિયું. મિત્રો, હવે નાખી દઈશું આપણે લાલ મરચું. મિત્રો, નાખી દઈશું દહીં. તો મિત્રો, આપણે હવે આમાં નાખી દઈશું મીઠું, ધાણા જીરું પાવડર અને આપણું દહીં કમ્પ્લીટ તૈયાર છે. તો સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે આપણે, ધાણા જીરું પાવડર. તો મિત્રો, આપણે દહીં તિખારી કાઠિયાવાડી સ્ટાઇલમાં બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે નીચે ઉતારી લઈશું.